સુરતમાં ફરી એક લાંચિયો અધિકારી ઝડપાયો છે. ઓલપાડના ભાંડુત ગ્રામ્ય પંચાયતનો તલાટી કમ મંત્રી 4000 રૂપિયાની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ જતા લાંચા સરકારી બાબુઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ, ફરિયાદીએ ઓલપાડ તાલુકાના ભાંડુત ગામે વેચાણથી જમીન લીધી હતી. તે જમીનમાં આવેલા મકાનના વેરાબીલમાં નામ ટ્રાન્સફર કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત ભાંડુત ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી હિતેન્દ્રકુમાર દોલતસિંહ પરમારે ફરિયાદી સાથે વાતચીત કરી પ્રથમ 11,000ની લાંચની માંગણી કરી હતી અને રકઝકના અંતે 4000 રૂપિયાની લાંચની રકમ નક્કી થઈ હતી. જોકે ફરિયાદી લાંચની રકમ આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી. જે ફરિયાદને આધારે એસીબીએ લાંચના છટકાનું આયોજન કરી ભાંડુત ગ્રામ પંચાયત કચેરીમાં હિતેન્દ્રકુમાર દોલતસિંહ પરમારને લાંચ સ્વીકારતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો, જેને લઈને સરકારી બાબુઓમાં અને ખાસ કરીને લાંચિયા સરકારી બાબુઓમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.